હલો, નમસ્કાર. આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં જે રીતે અત્યારે મહિલાઓ ઉપર અત્યાચાર, બળાત્કાર, હત્યાઓ, નાના માણસો છે એ જીવી નથી શકતા મોંઘવારીમાં, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આજે ચારે બાજુ હાહાકાર તંત્રનો વર્તાવી રહ્યો છે. ભાજપના નેતાઓ સિવાય કોઈનું સાંભળવામાં આવતું નથી અને એ લોકોનો પણ એટલો અત્યાચાર આમાં સામાન્ય જનતા ઉપર વધી રહ્યું છે, જેને લઈને ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે આમ આદમી પાર્ટી આગામી પહેલી તારીખે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જિલ્લા લેવલે, તાલુકા લેવલે, શહેર લેવલે અને વોર્ડ લેવલે કાર્યકર્તાઓ પોતપોતાના ઘરે અંદાજે 500થી વધુ જગ્યાઓ ઉપર એક દિવસના ઉપવાસ અમે આયોજન કરી રહ્યા છીએ. તમામ લોકો આમ આદમીને, આમ સામાન્ય જનતાને પણ અમારા કાર્યકર્તાઓ ઇન્વાઇટ કરશે કે આવો ગુજરાતની સુખાકારી, સમૃદ્ધિ અને સુરક્ષા માટે ગુજરાતમાં જે અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતમાં જે અત્યાચાર થઈ રહ્યો છે અને અત્યારે આપણા હાથ બંધાયેલા છે, કશું કરી નથી શકતા, એના પ્રાયશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસનું આંદોલન કરવા જઈ રહ્યા છીએ. એક દિવસીય ઉપવાસ કરશે સવારથી સાંજ સુધી અને પહેલી તારીખે સાંજે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવા જઈ રહી છે. અમદાવાદથી એની શરૂઆત થશે અને પછી 182 વિધાનસભાઓમાં તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. અને આ ઉપવાસ દરમિયાન પણ અમારા કાર્યકર્તાઓ અને જે લોકો જોડાશે ઉપવાસમાં, ગુજરાતના નાગરિકો, એ લોકો પણ સંકલ્પ લેશે ગુજરાતની સુખાકારી માટે, સમૃદ્ધિ માટે, સુરક્ષા માટે, ખેડૂતોને પૂરતા ભાવ અને ન્યાય મળે એના માટે, ગરીબો, વંચિતો, શોષિતોને પણ એના હક અને અધિકાર મળે એના માટે, મહિલાઓને સુરક્ષા મળે એ માટે સંકલ્પ લેશે. અને એ જ સંકલ્પ ahemedabadમાં આમ આદમી પાર્ટીની જે પરિવર્તન સંકલ્પ સભા છે એમાં પણ સાંજે પહેલી તારીખે સાંજે ઉપવાસ અમે બધાએ છોડીશું અને ઉપવાસ પારણા કર્યા બાદ સંકલ્પ લેશું અને ત્યારબાદ આખી ગુજરાતની જનતાને આવા સંકલ્પો લઈને એને ખુદ આગળ આવે એવી અપીલ કરીશું. આમાં હું ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં ગુજરાતની જનતા, જેમણે પણ અત્યાચાર થયો હોય, જેમની ઉપર ભાજપ સરકારે ત્રાસ વર્તાવ્યો હોય અથવા તો ભાજપના કોઈના કોઈ લોકો ગામથી લઈ અને રાજ્ય સુધી આપણે પરેશાન કરતા હોય, દાખલાઓમાં મુશ્કેલીઓ, હોસ્પિટલમાં મુશ્કેલીઓ, તમને ન્યાય કંઈ ન મળતો હોય, સૌ લોકો આમાં પરિવર્તન સંકલ્પ જે યાત્રા છે એના ભાગરૂપે ઉપવાસ આંદોલનમાં જોડાવો. ગુજરાત માંગે પરિવર્તનના હેશટેગ સાથે આમ આદમી પાર્ટીના અંદાજે 1000થી વધુ જગ્યાઓ ઉપર અમારા હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે અથવા તો આમ જનતા સાથે ફેસબુક લાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 30 તારીખે શરૂઆતમાં જેટલા જેટલા હોદ્દેદારો છે, જ્યાં જ્યાંથી ઉપવાસ આંદોલન કરવાના છે અનશન, એ જગ્યાએથી 30 તારીખે લાઈવ કરશે અને પારણા સમયે પણ ફરીથી ફેસબુક લાઈવ કરશે. આ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે. અને હું ગુજરાતની તમામ શાણી જનતાને વિનંતી કરું છું કે વેપારીઓને યોગ્ય ન્યાય નથી મળી રહ્યો, વેપારીઓ અસુરક્ષિત છે, કર્મચારીઓ અસુરક્ષિત છે, એમના ઉપર લાઠીચાર્જ થઈ રહ્યો છે. ચારે બાજુ ભાજપના નેતાઓ અને મળતિયાઓ અને બુટલેગરોએ ગુજરાતને બાનમાં લઈ લીધું છે. માતા મેન દીકરીઓના ધોળા દિવસે સરઘસો કાઢવામાં આવે છે, અડધી રાત્રે સરઘસો કાઢવામાં આવે છે. આ બધાએ અત્યાચાર અને અન્યાય માટે પ્રાશ્ચિત કરવા માટે અને એની નવી શરૂઆત કરવા માટે ગુજરાતના સ્થાપના દિવસ 1 મે આમ આદમીનો એક એક કાર્યકર્તા સામાન્ય જન સાથે મળી અને પરિવર્તન માટે સજ્જ થઈ અને ઉપવાસ કરશે ને ત્યારબાદ પરિવર્તન સંકલ્પ સભાઓ 182 82 વિધાનસભાઓમાં આયોજન કરવામાં આવશે. મને લાગે છે ગુજરાત અસુરક્ષિત થઈ ગયું છે, ગુજરાતની સુરક્ષા ઉપર સવાલો થઈ રહ્યા છે અને એટલે જ ગુજરાતમાં હત્યાઓ, બળાત્કારો ભાજપના પાપે થઈ રહ્યા છે. ભાજપના નેતાઓ અને ભાજપના જે હોદ્દેદારો છે, મને લાગે છે એ હવે 30 વર્ષથી શાસનો ચલાવે છે, એટલે શાસન ચલાવતા ચલાવતા થાકી ગયા છે. એમણે હવે આરામની જરૂર છે. ગુજરાતની જનતા એમને આરામ આપે અને તો જ આ બાંગ્લાદેશીઓ સહિત તમામ આવા ન્યુસન્સ જે ક્રિએટર છે ગુજરાતમાં ઘૂસી ગયા છે એમનાથી આપણે છુટકારો મેળવી શકીશું. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર, 30 વર્ષની અહીંયા ભાજપની સરકાર અને સેંકડો બાંગ્લાદેશીઓ અમદાવાદમાં રહેતા હોય તો આખા ગુજરાતમાં કેટલા હશે, કેટલી જગ્યાએ હશે, કેવા ધંધા કરતા હશે, શું ડ્રગ્સ, હથિયારો, આ બધું આ ભાજપના નેતાઓ મળતિયાથી કામગીરી કરે છે કે શું છે, એ પણ એક મોટો સવાલ છે. તો જ આ બાંગ્લાદેશીઓને તમે રાખ્યું હોય ને, નહીં તો બાંગ્લાદેશીઓને શું કામ રહેવા દો તમે ભાઈ? એટલે આ બહુ મોટો પ્રશ્ન છે. પછી મોટા ઉપાડે દાદાનું બુલડોઝર ચાલે એમ કરી, પણ દાદાનું બુલડોઝર પહેલાં નક્કી તો કરે. આ વર્ષોથી દાદાનું બુલડોઝર જ હતું અહીંયાથી, તો દાદાનું બુલડોઝર આજે જ કેમ જાગ્યું છે? એ દાદાનું બુલડોઝરને શું થઈ ગયું હતું અત્યાર સુધી? એટલે મુખ્યમંત્રીશ્રીએ આનો ખુલાસો આપવો જોઈએ, ગુજરાતની જનતાને માફી માંગવી જોઈએ કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમારાથી રાજ્ય સરકાર ચલાવી નથી શકાતી અને એટલે જ બાંગ્લાદેશીઓ બેફામ પણ અહીંયા રહે છે, બાંગ્લાદેશીઓ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, આપણી બહેનો દીકરીઓ અને વેપારીઓની બાંગ્લાદેશીઓ ખંડણીઓ ઉઘરાવીને હત્યાઓ પણ કરતા હશે. આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ.